તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે આપણે જો વાવણી ચાલુ કરી નાખીએ પાછી. પરમદી આપણે આટલું વાવી નાખ્યું હતું અને પછી કાલ તો વાભાઈને વાવ્યું અને અત્યારે આપણે પાછું ચાલુ કરી નાખ્યું છે. અને અત્યારે 10:50 મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આદર જેવું થઈ ગયું છે. આટલું બાકી હતું, ઓલી તાળીવાળું તો વવાઈ ગયું ને કુંભારવાળું બાકી છે થોડુંક આ ચોપડીમાં, બીજું બધું વવાઈ ગયું હતું. અને હજી આજ પાછો રપતો ચાલુ કરી નાખો બોર પછી. હવે વવાઈ જાય એટલે રપતો ડાયરેક્ટ ચાલુ જ કરવો છે. હાલો, તો ત્યાં પછી કુંભારવાળામાં આવી ગયા હે. એટલામાં જો કંઈ હાલે એમ હે, આ બાજુ તો જોલ છે ગારો નડીએ, ટ્રાય કરી હાલે કે ના હાલે. બાકી અડધું અડધું તો સુકાઈ ગયું હે, વચમાં જોઈ છે ત્યાં ગારો છે. તો ટ્રાય કરી લે, હાલે તો હાંકી નાખી, નકર પછી રસ્તો જોડ લઈ.
હાલો, તો અત્યારે આપણે આ ખેતરમાં જો ચેક કર્યું, બી કોટાઈ નહીં જોયું તો જો કોટાઈ તો ગયા છે, જો કોટાઈ તો ગયા છે. તો આજે આટલું જો વવાઈ ગયું છે. અહીંથી હવે ગારો પડે છે, વવાય કે ના વવાય, થોડુંક વાવીને પછી મૂકી દઈ અને આમાં પછી રપતો ચાલુ કરી નાખી. હાલો, તો જો અહીં સુધી કંઈ વવાઈ ગયું છે અને આપણે અહીં સુધી જ વાવવાનું છે. અને અહીંથી પછી આટલા ખૂણામાં વાવવાની છે જુવાર, એટલે આમ જુવાર વાવી છે. અને આમાં ટ્રેક્ટર ખૂસતું નથી, લાગે ગારા જો, પણ આપણા પગે નથી ખૂસતા આમ જોઈ તો, એટલે આરામથી હાલ્યું જાય એમ. હાલો, તો જો અત્યારે રપતો હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે. હાલો, તો અહીં સુધી જો કંઈ રપતો હાલી ગયો હે. તો અત્યારે આપણે જઈએ ઘરે જમતા આવી. 1:15 મિનિટ થઈ ગઈ છે અત્યારે. હાલો, તો અત્યારે તાળીવાળામાં હાંકવાનું ચાલુ કરી નાખ્યો રપતો. હાલો, તો અત્યારે જો 3:51 મિનિટ થઈ ગયા અને રપતો બે વાડીમાં જો હકાઈ ગયો છે. એ કુંભારવાળા બાકી છે, એ કાલ હાંક્યો. અને અત્યારે જો આ બાજુ આદર થયો છે. તો રામ રામ બધા મિત્રો, થઈ ગયો બીજો દિન. આપણે જો રપતો હાંકવાનું બાકી રહી ગયો તો આપણે ચોકડીમાં કુંભારવાળામાં. તો અત્યારે જો વડું ટ્રેક્ટર આવી ગયું હે, એના હાંકવાની હે રપતો. આમાં તો હકાઈ ગયો તો લારી મને તાળીવાળામાં. અત્યારે તો ચોકડીમાં ને કુંભારવાળામાં વડા ટ્રેક્ટર હાંકી નાખી. ટ્રેક્ટર જો આવી ગયું હે. હાલો, જો અત્યારે રપતો હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે.
હાલો તો જો રપતો બધો મકાઈ ગયો છે. ને અત્યારે જો 9 ને 20 મિનિટ થઈ ગઈ છે. હાલો તો અત્યારે 11 ને 20 મિનિટ થઈ ગઈ ને અત્યારે આપણે જઈએ કુંભારવાડામાં વાવીએ, જુઓ વાવતા આવી. હાલો તો અત્યારે જો આપણે વાવવાનું ચાલુ કરી નાખ્યું ને અત્યારે જો વરસાદ આવી ગયો ફૂલમનો. હાલો તો અત્યારે આપણે વાવીને હાલતા થઈ ગયા હાઈ અને વરસાદ ફૂલાનો ચાલુ થઈ ગયો છે.
હાલો, તો અત્યારે 2:55 મિનિટ થઈ ગઈ છે અને અત્યારે જો વરસાદ બહુ ચાલુ છે, કઈનો ચાલુ છે ને ખેડૂત બાના જો પાણી નીકળી ગયા છે અને હજી ચાલુ છે ગાજવીજ. બધા ખેતરોમાં જો પાણી ભરાઈ ગયા છે. હાલો, તો અત્યારે 3:51 મિનિટ થઈ ગઈ ને અત્યારે આપણે આવ્યા છીએ આપણે વાડી કુંભારવાડામાં. જોઈ લો, એમાં પાણી ભરાઈ ગયું છે અત્યારે. આમાં જે આપણે બોરમાં રપતો હાકી નાખ્યો ને અત્યારે પાણી ભરાઈ ગયું છે. આ ખેતરમાં આ થોડું થોડું ભરાઈ ગયું ને અહીંયા ચોકડીમાં તો વધારે ભરાઈ ગયું. અને આ બધું પાણી જાય ઓલા કુંભારવાળામાં, એ આખું ભરાઈ ગયું છે. હાલો, દેખાડું એ તમને. અને આપણે અહીંયા કાપ નાખ્યો તો અહીં પાણી નાખી દીધા હતા હરખા. એટલે પારા ટપીને આવે છે પાણી બધું. જો આ ચોકડીમાં થઈને ઓલા કુંભારવાળામાં જાય છે. ઉપરથી ના અડધો નીચેથી નહીં આવે છે. ઓલો કુંભારવાળું હાવ ભરાઈ ગયું છે પાણીથી, પાણી ભરાઈ ગયું છે એમાંય. હાલો, તો અત્યારે જો આપણે ગામમાં નદી આવી ગયા છે, નદી જો આવી ગઈ છે, કાઢિયાન સીલીને આવે છે પાણી. તો નદી આવી ગઈ છે.